મહીસાગર જિલ્લાના ગ્રામ્ય અંતરિયાળ વિસ્તારો ખાનપુર ઘાસવાડા જાંબુનડા ડીટવા સરસવા રૂટ બસ ફાળવવામાં આવી બસ એ સામાન્ય જનતાની જીવાદોરીનું માધ્યમ છે ત્યારે એસટી વિભાગ દ્વારા બસ સેવામાં યાત્રિકોની સુવિધામાં વધારો થાય અને અંતરિયાળ વિસ્તારના લોકોને અગવડ ન પડે અને બસ મારફતે મુસાફરી કરી શકે તે હેતુથી ગુજરાત સરકાર દ્વારા ભરૂચ ડીઝીના જંબુસર ડેપોને બસ નવીન રૂટ ચાલુ કરવામાં આવ્યો છે જેમાં જંબુસરથી

આ જાબુનાળા ગામ ખાતે તેમજ તેમજ સરપંચ ગામે ભાજપ પાર્ટી કડાણા પ્રમુખ તેમજ ગ્રામજનો આ બસ ને લીલી ઝંડી આપી ફૂલોથી વધાવી હતી આ વિસ્તારમાં લોકો માટે અવર જવર માટે બસની સુવિધા ચાલુ થતા એક ખુશીનો માહોલ સર્જાયો હતો ભીખાભાઈ ખાંડ દિવ્યાંગ ન્યૂઝ મહીસાગ